આ બાબતની અરજી ત્રણ ચાર દિવસ પહેલાં અમારી હાપા સબ ડિવિઝનની કચેરીને મળી હતી. એમણે એમને સર્વે માટે બોલાવેલા હતા કે તમારી જગ્યા ઉપર કઈ જગ્યાની તમારી કઈ લાઈન ફેરવવાની છે. જનરલી આવી મેટરમાં જોઈન્ટ સર્વે થતો હોય છે, જેથી રોડ ક્યાંથી થવાનો છે, ક્યાં સુધી થવાનો છે, ક્યાં સુધીનું જમીન એમની માપણીમાં છે એ કોર્પોરેશન કે કોઈ પણ જે રોડ બનાવતી યુનિટ છે આપણા સરકારનું, આરએનબી હોય કે એનએચઆઈ હોય કે એ બતાવે, પછી એના એનાથી બહારની સાઈડમાં આપણે લઈ જવું પડતું હોય. એ જ્યાં સુધી બતાવે નહીં ત્યાં સુધી આપણે એને શિફ્ટ ના કરી શકીએ. એટલે જ્યારે આવી રીતના જોઈન્ટ સર્વે થાય ત્યારે એમનું એસ્ટિમેટ બને. એસ્ટિમેટ બન્યા પછી એમને શરૂ કરવામાં આવે. સરકારી તંત્ર છે તો એ પ્રમાણે એમનું ભરપાઈ કરતી હોય. અમુક વખતે અલગ અલગ સંસ્થાઓ છે એ પોતાની પોતપોતાની સિસ્ટમ પ્રમાણે, એસઓપી પ્રમાણે સરકારના પૈસા છે એ ભરપાઈ કરતી હોય. એ ભરપાઈ થઈ જાય એટલે એસ્ટિમેટ પ્રમાણે એનું કામગીરી PGVCL છે કરી આપતી હોય છે. ત્રણથી ચાર દિવસ પહેલાં અમની અરજી હાપા સબ ડિવિઝનને મળેલી છે. એને અનુસંધાને એમને સર્વે માટે બોલાવેલા હતા. ગઈકાલે એનું સર્વે બી થઈ ગયું છે અને ગઈકાલે જ એનો એસ્ટિમેટ પણ અપાઈ ગયો છે. રોડ બનાવવાની કામગીરી બી ચાલુ છે અત્યારે, અને એકાદ જે બે ત્રણ મીડિયાના જે કવરેજ છે એમાં દેખાય છે, એમાં એકાદ થાંભલો એમાં રોડમાં આવેલો પણ દેખાય છે, એને પણ દૂર કરવામાં આવશે. અને બાકી જે રોડ બને બની રહ્યા છે ત્યાં એમાં જે લાઈન નડે છે એને પણ દૂર કરી દેવામાં આવશે. પણ એસ્ટિમેટ ભરપાઈ થઈ ગયા એટલે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે અને આવું કોઈ હાલત બીજી કોઈ અકસ્માતની ઊભી ન થાય રોડ ચાલુ થાય એ પહેલાં એના પૂરતા પ્રયત્નો બંને તંત્ર દ્વારા અમે સંકલન કરીને કરવાની કોશિશ કરીશું. એક પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનું આનું એસ્ટિમેટ આપવામાં આવેલું છે.